મારો કાનો નાનો ને નખરાડો. કીધા કાંઈ તો નવા હે, અહીં બાથરૂમ નહીં આવે તાર બાજુમાં કે હાલો તારા નાવું છે. હાલો, એમાં હું મારી ઉપર જ જાય ને મારા છોકરા બાજુવાળા ઉપર તો જાય નહીં સાહેબ.
નહીં, કાંઈ ફેર નહીં.
અઠવાડિયાની વાતો ભેગી થઈ ને આગળ અંજુફુઈ અંજુફુઈ અમારે એક કલાક તો બધી અઠવાડિયાની ચર્ચા સાંભળવાની કા છે ને કે હું બનાવું એટલે એમ કે મેં તો નાસ્તો કર્યો, મારું પેટ તો ભર્યું ભર્યું છે, મારે કંઈ ખાવું નથી, એટલે એની વાર અમારે ભૂખ્યું રહેવું પડે. તો વર્ષા, જન્મદિવસની હાર્દિક શુભકામના. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, ટાઈમ થયો છે નવ ને પાંચનો અને આજે હતો પાણીનો વારો. અને રવિવારે પાણીનો વારો હોય ને ત્યારે છે ને મારો મગજ છે ને બંધ થઈ જાય, કેમ કે એક દિવસ એવો મળ્યો હોય કે કલાક એક વધારે નીંદર થાય ને રવિવારે વહેલું ઉઠવું, કપડાં ધોવાના, પાણી ભરવાનું, એટલે ટેન્શન આવી જાય. બાકીના ગમે એ વારે પાણી આવે ને તો હાલે, કેમ કે ધારાની સ્કૂલે રજા હોય, મેં કાલે કીધું એમ આપણે તો કોઈ દી રજા હોય નહીં, એટલે રવિવારે પાણીનો વારો આવે ને એટલે આપને ન મેળ આવે. શું કહો સાહેબ?
પપ્પા છાપું ક્યાં?
છાપું હજી નથી આવ્યું. અને સાહેબ જો દીવાબત્તી પૂજા કરીને બેસી ગયા છે ને તમારે ચાંદલો વિખાઈ ગયો છે સાહેબ
ઈ સૂર્ય ભગવાન જેવો થઈ ગયો.
ને.
બેતાલીસ.
અને ધારાને હજી નાવાનું બાકી છે, એના હાટું પાણી ગરમ મૂક્યું છે, કેમ કે હમણાં લાઇટ વહી જાય, આજ લાઇટનો કાપ છે અમારે. બસ હવે છે ને લાઇટની ઉપાધિ રહે, પાણીની તો તંગી છે જ અમારા ગામમાં, પણ લાઇટની એવડી જ તંગી છે હે સાહેબ. એમાંય ઉનાળો આવશે એમ તો વધારે તકલીફ થાય.
હા, લાઈટ.
એટલે સાહેબને ફોનમાં મેસેજ આવ્યો છે કે આજ લાઇટ વહી જવાની.
હા, લાલ લાલ થઈ ગયો. ધોઈ નાખો, ધોઈ નાખો.
નવ વાગ્યાને કીધું હતું, નવ ને પાંચ થઈ ગઈ, કાં નથી ગઈ?
હા, તો લખ્યું હે યાર.
તમે વાંચ્યું એમાં આપણો એરિયો લખ્યો, આપણો એરિયો કે લાઇટ બિલ નથી ભર્યું હે તારે?
હા હા, જો કેમ
જો ગઈ મેરા પોપટ હો ગયા.
મને જીબીમાંથી સાહેબનો ફોન આવ્યો હતો,
તે તમને તો આવે ને, તમારી લાગવગ કેવડી રહી, ક્યાં લગી તમારા છેડા આડે હે.
નથવાણી સાહેબનો ફોન આવ્યો હતો.
હવે બારી તો ખોલીએ કમસે કમ.
હમ તો હાલો, લાઇટ રાણી ગયા છે, હજી ચા નાસ્તો બાકી છે. રસોડામાં જો મસ્ત મસાલાવાળી ચા ઉકરે છે. તો સાહેબ નાસ્તામાં શું ખાવું? થેપલા, પરોઠા, આલુ પરોઠા, રોટલી, બાજરાના રોટલા.
અત્યારે મને હે ને રોટલીને ચા આપી દે.
તો હાલો મસ્ત એવી રોટલી બનાવું. ચા તૈયાર થઈ ગઈ છે. તો પહેલાં તો એક એક રકાબી ચાનો કોટો ચડાવીએ, કેમ કે છ સાડા છ નહીં છ વાગ્યાના કા સાડા પાંચ પોણા છ વાગ્યાના ઉઠ્યા હોય. મારી પહેલાં સાહેબ ઉઠે પછી મારો વારો હોય, કેમ કે એનું જે રૂટીનનું બધું કામ થઈ જાય ને પછી હું ઉઠું એટલે અમારે ત્યાં ભેજા મારીને બાધા બાધી ન થાય કા સાહેબ?
હા,
તો હાલો હવે ફટાફટ છે ને ચા નાસ્તો કરી લઈએ અને પછી કંઈક વિચારીએ, કેમ કે લાઇટ કઈ આવશે કંઈ નક્કી નથી, એટલે સાહેબ ક્યાંય લઈ જાય કે નહીં જોઈએ.
હમ આ કાઢો તો વારામાં
મારો કાનો નાનો ને નખરાડો ગીતા
કાઢો.
જો ડીજે વાગે, ડીજેમાં ગીતા.
એ નહીં, જો આ કાઢો.
આજે સાહેબને જવાનું છે લગ્નના લાડવા ખાવા, એટલે આજ તો ધારા આપણે પ્રોપર રસોઈ બનાવવી હો. એ થોડીક ઓલી ચાંદી પડેલી છે એ અને ચાકુ એથી કટ કરો. તો હાલો ધારાબેન અત્યારમાં સ્ટ્રોબેરી લીધી.
એ આગળ કરી દે, કરી દે તને.
પહેલાં ધારા હાલ તને નવડાવી દઉં
નહીં,
ચાલ, ઓલો કાઢી લેજે.
કે પહેલાં રોટલી બનાવું? હું નો બાપા શોર્ટ થઈ જાય, હું એક ને એક રહી મારા ઘરવાળાને ખબર, શોર્ટ થઈ જાય ને
હવે થોડોક શોર્ટ આવે. હમ
અત્યારે મમ્મી, અત્યારે લાઈટ ન હોય તો હું શોર્ટ આવે.
શોર્ટ લાગે તો મારે ક્યાં જવું? હે એવું છે, કંઈ નક્કી ન હોય ભાઈ. તો સારું હાલો, અમારા દિવસની શરૂઆત તો આજ તો મસ્ત એવી થઈ છે. તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો જરૂરથી. અને આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે ને તમારા ગામમાં અઠવાડિયામાં કેટલી વાર લાઇટ જાય છે એ તો ખાસ કરીને કહેજો.
આ તો જો આ બે ભગી ગઈ. મને મને
હમ એટલે અમારે લાઇટ બિલ ઓછું આવે, કેમ કે અઠવાડિયામાં ત્રણ દી તો લાઇટનો કાપ હોય, કંઈ લાઇટ વપરાય નહીં કંઈ બિલ આવે નહીં કશે.
હમ એ સારું, આમ ઓલું ન કરે.
હમ આમ કરકસર ન થાય, આ કરકસર થઈ જાય કા.
એ ગેમ રમે.
હા,
જો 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 જો.
રમવા દે રમવા દે, વહેલી બેટરી ઉતરી જાય તો ઉપાધિની, મોબાઈલ હકેલીને મૂકી દેવાનો.
હમ મારે ફોન
સારું હાલો, તો મારે ધારાને શું કરવું? નાવા જવાનું કીધું ને તો અહીંયા એને ઇન્ડોર આવીને બેસી ગઈ. માથું નથી ધોવું, પાણી ઠરી જાય.
નહીં, મારી બે ચોટી વાળવી.
બે ચોટી વારીને તારે સીધ જવું એ કે પેલા.
મારે ક્યાંય નથી જવું, બસ બે ચોટી વાળવી.
હા તો તું નાય, માથું ધોય, વાળ કોરા થાય તો બે ચોટી વરસે ને, એમને બે ચોટલી વારીશ તું આ તેલવાળા માથામાં. હાલ મારો દીકરો હાલ, ફટાફટ પાણી ગરમ છે તો નવડાવી દઉં.
લોકો હું છૂટા લાગશું.
હા છૂટા વાળ રાખશું. હાલ હાલ હવે ઇન્ડોરેથી તો હાલ,
આવું.
તો બાથરૂમમાં જાય તો નવા હે, અહીં બાથરૂમ નહીં આવે તાર બાજુમાં કે હાલો ધારા નાવું છે એમ. હાલો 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 હાલો.
ટાઈમ થયો છે બાર વાગ્યાનો. સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને લાઇટ રાણી તો ચાર વાગ્યા પછી આવશે. તો સાહેબ આ એને નિરાતે બેઠા છે ને ફોનમાં કંઈ ખચવાના છે. શું વિચાર કરો?
ફોન નંબર ગોતું પણ નથી મળતા.
એમ નામ ઠામ વગરના નંબર મળે ને અમારે ધારાબેન જો અહીંયા એને
મમ્મી, ઈ ફોન નંબર નહીં, ઈ ફોન નંબર નથી ગોતતા, ઈ ગેમ રમે છે.
હે તો ધારાબેન એ જો મસ્ત એવા તૈયાર થઈને બેસી ગયા છે બે ચોટલી વારીને.
હમ
કે
મમ્મી, હાલ ને કંઈક જઈએ.
હા, મારે ક્યાંક જવું. હાલ ને બેન, પણ મને પેટમાં દુખે છે એનું શું કરવું?
એ મને એક જ જગ્યાએ જવું, એક જ જગ્યાએ જવું.
પણ એમ નહીં, મને પેટમાં દુખે એનું શું કરવું?
એક કામ કર, આપણે અહીં
મને અડધી પોણી કલાક થયા છે ને પેટમાં ઝીણું ઝીણું દુખે છે. હું કામે દુખે કંઈ ખબર નહીં.
અહીં મામા મામા મમ્મી હાલ ને કપિલ મામાને ઘરે જઈએ, પણ આપણે અહીંયા ખાઈને જાવ. ખીચડી ખીચડી બનાવી દે, ખીચડી.
આ આ જવાનો હરખ તો જો એને જવું એટલે એને મેનુ નક્કી કરી લીધું હું બનાવવું એમ. હજી તો એને પૂછવા નથી કે અત્યારે હું બનાવવું, કેમ કે મા દીકરી બેને જમવાનું છે. કાલે તો છાસવારી રોટલી વઘારી હતી, તો અત્યારે મેં કીધું હું બનાવું, તો જોયું ને ખીચડી બનાવીને કે આપણે ખીચડીને ખાઈને જાઉં. તાર પપ્પા નથી જવું? તાર પપ્પા આજ વહેલા નહીં આવે, આજ તો દોઢ વાગે જમવા જાય.
ભલે આપણે
આપણે હોનીભાઈને વહેલું ન હોય, દોઢ વાગે જાય તો હજી તો જમવાની શરૂઆત થઈ છે કે નહીં ખબર નહીં કા. તો તાર પપ્પા આવે પછી જવાય ને. તો હાલો
નહીં, આપણે હાલીને જવાય ને
ને એવો ભાઈ, મારે હાલીને નથી જવું, મને પેટમાં દુખે છે.
તો થઈ જાય સારું. મમ્મી, હાલે તો તો જ મોટે, નકર ન મોટે.
આ મામાને ઘેર જવાનું છે એટલે માખણ મસ્કો હાલે. તું ને તાર પપ્પા જાવ, તું તૈયાર જ છે જા.
બિલકુલ તારી ઉપર ગયો.
હમ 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 એમાં હું મારી ઉપર જ જાય ને મારા છોકરા, બાજુવાળા ઉપર તો જાય નહીં સાહેબ,
નહીં, કાંઈ ફેર નહીં.
ન જ હોય ફેર.
બોલી ચાલી
ઘરગુંદી કેની છે?
આ વાત વાતમાંથી ફરી જવું.
ફરી નથી જતી હોય, એની એક જ વાત ઉપર રહી. તમે વાત વાતમાં ફરી જાઓ. ઘરગુંદી મારી પાસે લે છે, એમાં ઘટે નહીં કંઈ, ખબર છે?
હા મમ્મી, કાલે મારા સ્કૂલમાં એક બેસ્ટ ફ્રેન્ડ હે ને, એને મને બે સ્ટીકર આપ્યા.
તમે કયો હું કરો હું, તમે ફરી જાઓ. હમ
એ મને હજી યાદ છે કે એને સ્ટીકર દેવાના હે. એક દી મૂકે ને એક દી મને દે, એમ એમ કરે એ મને.
હે હમ એક દી મૂકીને એક દી દે. તો હાલો હવે બપોરની રસોઈ બનાવીએ. મા દીકરી બે જમીએ ને જોઈએ, પરિયાણ થાહે ને હિંમત થાહે તો કપિલભાઈને ઘેર જાહું, નહીંતર એને બપોરે છે ને ખાઈ પી બ્લેન્કેટ ઓઢીને સૂઈ જાઉં.
મમ્મી, બતાવો સ્ટીકર,
એ તો થાહે જ ને, એનાથી વધારે કંઈ નહીં થાય કાં,
બતાવો સ્ટીકર.
કેમ કે લાઇટ છે નહીં. તૈયાર છે બપોરાની થાળી. તો બપોરામાં છે આજે મસ્ત એવી ખીચડી અને દહીં. તો દહીં ખીચડીના બપોરા છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. ધારાબેન હાલો. સાદું ને સિમ્પલ ને ફોરું ને હળવો ખોરાક. ટાઈમ થયો છે પોણા એક ને પાંચનો. તો હાલો હું ધારાબે બપોરા કરી લઈએ, પછી મળીએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા બે વાગ્યાનો ને ધારા ને ધારાની મમ્મી તૈયાર થઈ ગયા છે. હમ હમ હરખ
કપિલભાઈને ઘરે જવા. તો હાલો જઈએ કે હાલો હાલો, જો ધારાને કેટલી ઉતાવળ છે.
હમ હાલો.
હાલો હાલો, હરખ પદુડા તો હોય ને, મામાને ઘેર જવાનું કે ને હરખનું હોય, ભલે ને અઠવાડિયામાં ત્રણ વાર જતા હોય
હરખ પદુડા હો બે. <laughs>
પણ હરખ હોય હો. હાલો જો અમિત આવ્યો,
અમે ત્યાં કાંતુ કાંતુ
કાંતુડીને શાંતુડીને ક્યાં તારા.
એ પપ્પા,
હાલો પહોંચી ગયા છે કપિલભાઈની ઘરે ને ગાય જો રાહ જોઈને ઊભી છે. જેવો ડેલો ખુલે ને એવી આગળ અંદર ખખડાઈ જા. જો ખોયલું, જો આવ્યો, ગાય ઊભી ભવ્યા.
એ પપ્પા, ઓલા રવિયા મામા વાળી
એ તારા હાલો
એ ગાય આવી, રવિયા મામા વાળી.
ગાય આવી.
એની વાહે બે વાસળીઓ આવી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ મમ્મી ધારાને
જોઈ લે, હુતા ને હુતા ને ગોરધન.
પૂછતા જ નથી.
આ જય શ્રી કૃષ્ણ, જય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા
મારા ને ગોરધનભાઈ એક એક ઠેરી છે.
એ વાહ રે વાહ,
મને એક તો સોનલ મને મંદિરેથી આ મળી હતી.
હે વાહ રે વાહ. અરે તું કાં જ હુતો નહીં, તને ખબર હતી હું આવવાની છું એમ?
હા, કયું નહીં.
હા તો તાર મમ્મી હુઈ ગઈ ને કે આવે અંજુ ફૂઈ તો ચા બનાવો પછી બેહવું કા, એટલે હુઈ ગઈ ને.
મમ્મી ચા બનાય.
જો હાલો
આમ કરે આમ.
અમારે વરસાદ આવે હે,
તાવ કેવો હતો એને લે રમવું.
કાલ દવા પીધી. હવે જાવા દે.
કેને પીધી?
દવામાં તો બ્રેક રાખવી જ ન જોઈએ.
તે દવા પીધી?
દવામાં એ કેવું કર્યું, હજી ગળે એક ટીપું નો ઉતર્યું ને તો ઉલટી કરી નાખી.
આ દવાનો ચોર છે.
તે મેં તો એક ઘૂંટડો
એક ગોળી પીવી.
હે કેને ક્યાંથી તાવ આવ્યો તો?
કાલ ને મેં મેં તો એક આખી આ મને નથી ખબર.
ચોકલેટ ચોકલેટ ખાધી ને એટલે.
આ ઓલી ગાય તો આવી ગઈ હવે.
હાલ
અંજુ ફૂઈ, મેં તો કાલ
હા
ભવ્ય ડેલો હરખો કરીએ.
હું તો ચોકલેટ નું જ.
જો અમારે અઠવાડિયાની વાતો ભેગી થઈ ને આગળ અંજુફુઈ અંજુફુઈ અમારે એક કલાક તો બધી અઠવાડિયાની ચર્ચા સાંભળવાની કા. પછી હા તાવ તો અત્યારે ભર્યો આને તો ગોરધન દવા
ચોકલેટ ખાધી એટલે તાવ આવ્યો.
પપ્પા, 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 હું તો ચોકલેટ
કાનો પીધી તે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા પણ યાર તું પીતો નથી ને.
ઓલી ગોળી
હા હાંજે હાંજે પી લે. હું હાલો તો મળ્યા. પતંગ ચગાવી હતી?
તૂટી ગઈ.
હા તો તે એનાથી પતંગ ચગાવી હતી?
બસ હવે વીખમાં હવે પૂરું થઈ ગયું, મૂકી દે દોરો.
એ મને આમ
એવા કે તું તો જમવા જવાનું કીધું તો તારે ન કેવું મને વગર.
લાઈવ મને બતાવે ડેમો.
એમ કે અટાણ સુધી હોય જમવાનું?
હે ગોરધન
જમવાનું ક્યાં કીધું તું? જમવા બેઠો.
સમજ ફેર થઈ છે.
એક મન દઈ દે.
હાલો બધાય રોંઢાની ચા પીવા.
હાલી ગયા.
હાલો જો રોંઢાનો નાસ્તો થાય. ત્રણેય ભાંડેડા બિસ્કિટના પેકેટ લઈને બેસી ગયા. પેલા સ્ટ્રોબેરી ખાધી, હવે બિસ્કિટ, પછી કેનો વારો આવશે? પડીકા. પડીકા એકેય નહીં લેવા દવા જ.
ટાઈમ થયો છે પાંચ સવા પાંચ વાગ્યાનો ને જો બધી ગાયો અત્યારે ઊભી છે. બસ હવે હમણાં ગાયું દોવાનું ટાણું થઈ ગયું. પહેલાં વાહિંદા કરી લઈને પછી ગાયું દોવે. તો જો બધી ગાયો અત્યારે તો ઊભી ને અમારે ધારાબેનને આવે છે રોવું.
હવે નથી જવું, હવે સાની રહી જતો તો નથી જા, સાની રહી બાકી રહી જાય.
જો અમારે ઘેરે નથી જવું એટલે અમારે ધારાબેનને રોવું આવે છે
આજે ઘરમાં આવી જા, મૂકી દે
ને અમારે જવું છે ઘરે. ઘરે કેટલા કામ પડ્યા છે. કપિલને ગાયું દોવાનું ટાણું થઈ ગયું. એ હાલો ધારાબેન, નહીં એ બધું નો મેળાવે છે, લેસન ને બાકી છે, બધું થઈ જાય.
લેતો આવે દૂધ દેવા આવી ભલે ભલે થઈ ગયા હાઈ
જો આજે અમારે ગોરધન રોતો નથી, આજે અમારે ધારા રોવે.
અંદર વહી જા, અંદર જા, હા હું લેતો આવી જા, જા જા માંથી અંદર વહી જા, પછી ભાગ લેવા જાજો.
તો કયું ના રમે છે.
ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો ને અંજુ શું કરો?
કપડાં લો દોરીએથી.
હાલને કંઈક નાસ્તો કરીએ.
લે અત્યારે સાડા પાંચ વાગે નાસ્તો કરવો.
હા, તે ઘેરે છો તો ભૂખ લાગી.
લે બોલો, પછી હાંજે હું ખાહો? રસોઈ બનાવવી પડશે ને પછી એમ ન કહેતા કે મેં નાસ્તો કરી લીધો તો હાંજે હું કઈ નહીં ખાઉં, તો જ નાસ્તો આપું.
<laughs> હા તો
એક શરત. હા સાહેબ છે ને ટાણા ટક વગરનો નાસ્તો કરે ને પછી રાતની રસોઈનું આપણે પૂછીએ ને કે હું બનાવું, એટલે એમ કે મેં તો નાસ્તો કર્યો, મારું પેટ તો ભર્યું ભર્યું છે, મારે કંઈ ખાવું નથી. એટલે એની વાર અમારે ભૂખ્યું રહેવું પડે. ઘણી વખત એવું બન્યું.
હા, એ તો તું સાચી છે.
તો નાસ્તામાં જો રાજગરાના લાડવા છે, તલની ચીક્કી છે, મમરાના લાડવા છે, વઘારેલા મમરા છે, આલુ સેવ છે. શું ખાવું? હાલો હું આવું.
ગાંઠિયા હે, તીખા ગાંઠિયા હે, ભાવનગરી ગાંઠિયા હે.
હા ગાંઠિયા તો હોય જ, એ ગાંઠિયા તો ભૂલી જ જવાના, એ તો હોય જ. હાલો હું આવું, કપડાં લઈ લો, મારે કપડાં હંકેલવા છે, ફરિયા વારવા જો.
હમ હાલો.
આવી ગયા તો ટાઈમસર કામ કરી લઈને. હાલો તમે લ્યો તો હું આવું નાસ્તો લઈને.
ફ્રેન્ડ, રાતના વ્યારાની થાળી થઈ ગઈ છે તૈયાર ને આજે ફરી પાછું બનાવ્યું છે દેશી ચૂલા પર
જમવાનું. તો આવી જાવ તમે બધા વ્યારા કરવા. અમથા તો અમે છે ને વધારે પડતો અહીંયા ઓરો રોટલા ને એવું જ બનાવતા હોય. આજ મેં કીધું આપણે ઓરો રોટલા નથી બનાવવા, કેમ કે આજે રવિવાર છે, ઓરો શેકાય નહીં, સોરી રીંગણા શેકાય નહીં. એટલે મેં આજે બનાવી છે મસ્ત એવી ખીચડી, લોટવાળું ટમેટાનું શાક, રોટલી, આ શેકેલા મરચા, પાપડ અને દૂધ. તો આ છે વ્યારાની થાળી. અને આજનો દિવસ તમને કહું ને તો ખરેખર અમારે આજ આખો દિવસ ખાવામાં જ ગયો. આજે અમે બનાવી બનાવીને ખાધું જ છે. અમે બે દિવસથી આ વઘારેલી રોટલી ને ખીચડી ખાઈએ. સાહેબ તો બે દિવસથી લગ્નના લાડવા ખાય છે ને એને અત્યારે હવે મન થયું તો આવું બધું દેશી ખાવાનું ને એ ચૂલે બનાવેલું. તો મેં કીધું હાલો આપણી પાસે ટાઈમ જ છે, કઈ કામ છે નહીં, ખાવાનું જ છે, બીજું તો કઈ કામ નથી. ખા સાહેબ, ખાવું પીવું ને તો થોડીક એનર્જી આવશે, તો તાકાત રહે, તો સવારના ફરી પાછો વિડીયાની શરૂઆત થાય.
હમ
નહીંતર હાજા માંદા રહેવું તો વિડીયો નહીં બને ને ઘરના કામે નહીં થાય. હું કયો તો હાલો મસ્ત એવી સ્પેશિયલ દેશી થાળી જમવાની થઈ ગઈ છે તૈયાર.
હમ
તો હવે અમે બધા વ્યારા કરી લઈએ.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ ને પચીસનો ને રાતના વ્યાળા પાણી થઈ ગયા છે ને થઈ ગયા છે ફ્રી.
બધી જ ગેમ કરવી પડે.
અને હું ધારા બે બેસી ગયા છે આ નાનકડી એવી ગેમ રમવા. અને આજનો દિવસ તો અમારો એવો ગયો ને કે એની વાત જવા દે. આજ આખો દી અમે ખાવાનું જ કામ કર્યું, કટક બટક કટક બટક. કા સાહેબને જમવા જવાનું હોય ને એટલે અમારું જમવાનું આખું મેનુ છે ને એ ડામાડોળ થઈ જાય.
હમ
કેમ કે ઘરમાં ઈન મીનના તીન, એટલે જમવાનું ભાવે નહીં, કંઈ બનાવવાનું મન ન થાય, એટલે રોટલી વઘારીને ને ખીચડી બાફીને ને ખાઈ લઈએ. ને આજ તો અમારે બપોરે ને સાંજે બે ટાઈમ ખીચડી બની.
હમ
તો ક્યારેક ક્યારેક એવું બને. તમારે એવું થાય કે નહીં મને કહેજો કમેન્ટમાં કે ઘરમાં એક પણ સદસ્ય જમવામાં ન હોય તો જમવાની મજા આવે કે ન આવે? અમને તો જરાય ન મજા આવે, કેમ કે બધાય ભેગા બેસીને જમીએ ને, ભલે બટકું ખાઈએ કે ન ખાઈએ પણ બાજુમાં બેઠા હોય ને તો એમ થાય કે નહીં ભાઈ ફેમિલી પૂરી છે. શું કહો સાહેબ?
હમ
તો સારું હાલો, કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને એવો હતો અમારો આજનો વિડીયો. અને હા, આજે છે મારા વર્ષાનો જન્મદિવસ, તો આપણે વર્ષાને બર્થડે વિશ કરી દઈએ અને આશીર્વાદ દઈ દઈએ. કેમ કે હું તો મોટી છું, નણંદબા છું, એટલે તો આશીર્વાદ દેવા તો બને ને. તો વર્ષા, જન્મદિવસની હાર્દિક શુભકામના. માતાજી તને સુખી રાખે, મનની મનોકામના પૂરી કરે ને જે તમારા સપના છે ને જલ્દી જલ્દી પૂરા થાય એવી મા મોગલને પ્રાર્થના અને એવા આ તારા નણંદબાના આશીર્વાદ. ને અમારા પૂરા પરિવાર તરફથી ફરી એક વખત જન્મદિવસની હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
અને તમે બધાય પણ અમારા વર્ષાને બર્થડે વિશ કરજો, આશીર્વાદ આપજો કે જે એનું સપનું છે એ જલ્દી જલ્દી પૂરું થાય. તમને ખબર છે કે અમારા વર્ષાનું અને કપિલનું કયું સપનું છે એ તો મારે કંઈ કહેવાની જરૂર નથી. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.